નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. નવોદય પ્રવેશ પરીક્ષાની તમે પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છો તો wrightanswer તમારી ચેનલ પણ એમાં પાછળ ના રહે, કારણ કે વિભાગ 2 નો આઠમો વિડીયો, આઠમો વિડીયોનો આપણો મોસ્ટ આઈએમપી ટોપિક ચાર મૂળભૂત ક્રિયાઓ અને સરાસરી સમજણ સાથેનો વિડીયો આપણે મૂકી દીધો છે. હવે આપણે અહીંયા શું કરીએ છીએ તો પ્રેક્ટિસ કરીએ છીએ. પ્રેક્ટિસનો આ આઠમો વિડીયો છે. જેએનવી નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. તો પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે ઝડપથી આપણે આગળ જઈએ. પહેલા એક વસ્તુ દોસ્તો, કે તમારે જો વધુ તૈયારી કરવી હોય, વધુ સારી રીતે તૈયારી કરવી હોય અને વધુ સારા માર્ક્સ મેળવવા હોય તો આપણી ચેનલ તો છે જ, પરંતુ એનાથી પણ વિશેષ આપણી એપ પણ છે. આ એપ તમે પ્લે સ્ટોર પર જઈને અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરીને એપ મેળવી શકો છો. એ સિવાય ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમે બે ધડક પાસ થઈ જશો, ચિંતા કરવાની જરૂર નથી. ખાલી તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનો છે. ધોરણ 3 થી 10 ની આ ફ્રી એપ છે દોસ્તો, મફત મફત મફત. આપણા વિદ્યાર્થીઓ માટે આપણી ચેનલ જોનારા મારા વાલા વાલા શેરખાન, મારા વાલા વાલા બહાદુરો માટે આ એપ તદ્દન મફત છે. શું છે? ધોરણ 3 થી ધોરણ 10 સુધીની સંપૂર્ણ મટીરિયલ, એકમકસોટી, સ્વાધ્યાયના પ્રશ્નો, ચોપડીની બધી વાતો, નવોદય પરીક્ષા, nmmspariksha. ઓહો, હું થાકી ગયો પણ એપ થાકશે નહીં અને તમે પણ નહીં થાકો એનો મને વિશ્વાસ છે. એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. પ્લે સ્ટોર પર જઈને આ સિમ્બોલ વાળી આપણી એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. અને જે પણ મારા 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 બહાદુરો આ એપ ડાઉનલોડ કરી લે એ મને કમેન્ટમાં ખાસ જણાવે કે સાહેબ આપણે એપ ડાઉનલોડ કરી લીધી. ચલો ત્યારે જઈએ ઢેંચણ કરતા પહેલા પ્રશ્ન પર. પ્રશ્ન નંબર 1 છે 150 ગુણ્યા 0 ગુણ્યા 5 ગુણ્યા 4 વત્તા 700 નું માન ખાલી જગ્યા છે. ચાર ઓપ્શન છે 0, 3700, 2300 અને 700. તમારે શું કરવાનું છે? કમેન્ટ સેક્શનમાં જવાનું છે નીચે અને તમને જે જવાબ લાગતો હોય 1, 2, 3, 4 તો મને તમારે જણાવવાનો છે. એ સિવાય તમારે વારે ઘડીએ ના જણાવવું હોય તો ટોટલ આપણા પ્રશ્નોમાંથી તમારે 7, 6, 5, 4 જેટલા પણ સાચા પડે એ જણાવવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આજનો પ્રશ્ન જોઈ લઈએ આપણે. પહેલાનો જવાબ શું આવશે તો હું જોઈ લઉં. જુઓ, 150 ગુણ્યા 0 ગુણ્યા 5 ગુણ્યા 4. તો આપણે આ ત્રણેયનો ગમે તેટલો ગુણાકાર કરીએ પણ એ શૂન્ય છે. તો શૂન્ય સાથે આપણે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીશું તો જવાબ આવશે 0 વત્તા પાછળ 700 છે, તો 0 વત્તા 700 બરાબર થાય 700. તો 700 અહીંયા ક્યાં છે? નંબર 4. જેણે પણ આ વિકલ્પ પસંદ કર્યો એમને અભિનંદન, એમનો જવાબ સાચો છે. પ્રશ્ન નંબર 2, આપણા મેહુલભાઈ હતા ને, એમના બાળકો માટે દર વર્ષે 30,000 રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચે છે, પણ તમારા માટે તો બધું મફત છે. તો આપણે પણ અહીંયા કોઈ પણ પ્રકારનો ખર્ચો આપણે ચેનલ પર થતો નથી. તો તેમનો શિક્ષણ પાછળનો માસિક ખર્ચ શોધો દોસ્તો.
દર વર્ષે કેટલા ખર્ચે છે? 30,000 રૂપિયા, બરાબર? તો એક વર્ષમાં કેટલા મહિના હોય? એક વર્ષમાં 12 મહિના હોય. કેટલા મહિના હોય? 12 મહિના. તો 12 માસનો ખર્ચ કેટલો? 12 માસનો ખર્ચ આપણો આવ્યો 30,000 રૂપિયા. તો આપણને શું કીધું છે? માસિક એટલે કે એક માસનો. તો એક માસનો ખર્ચ કેટલો? તો બરાબર, તો આપણે 1 ગુણ્યા 30,000 છેદમાં 12 કરીએ તો 30,000 ને કેટલા વડે ભાગવાના? આપણે ભાગીશું 12 વડે. તો 30,000 ને તમે 12 એકા 12, 12 દુ 24, 6 વધ્યા, નીચે ઉતારી 0, 12 પંચા 60, બરાબર? અહીં 2 શૂન્ય વધી, નીચે ઉતારી, અહીં શૂન્ય મૂકી, નીચે ઉતારી, અહીં શૂન્ય મૂકી. જવાબ આવ્યો 2,500 રૂપિયા. એક મહિનાનો ખર્ચ એમનો હતો 2,500 રૂપિયા. ચલો અહીંયા કે 2,500 દેખાય છે? આ ના આવે, આ ના આવે. ધેન ટેન. ત્રીજા નંબરનો વિકલ્પ આપણો 2,500 રૂપિયા સાચો છે. ત્રીજા પ્રશ્ન તરફ જઈએ. 5 ગુણ્યા 6 માઇનસ 3 કૌંસમાં 2 ગુણ્યા 2 વત્તા 3 માઇનસ 2 ગુણ્યા 3 વત્તા, ઓહો ચાલ થાકી ગયો હું તો, 40 ભાગ્યા 5. આ પદાવલીની કિંમત આપણે શોધવાની છે. તો નિયમ આપણો શું કહે છે? પહેલા આપણે કૌંસ ખોલી દેવાનો. તો આપણે 5 ગુણ્યા 6 માઇનસ 3 ને રવા દઈએ. આ 2 દુ 4 અને 4 ને 3 7, આપણે કૌંસમાં લખીએ 7 માઇનસ 2 ગુણ્યા 3 વત્તા 40 ભાગ્યા 5. હવે 7 તરી 21 થશે. તો 5 ગુણ્યા 6 માઇનસ 21 માઇનસ 2 ગુણ્યા 3 વત્તા 40 ભાગ્યા, હવે ભાગ ગુસાઅ, તો પહેલા ભાગાકાર કરીશું તો 8 પંચા 40, અહીંયા 8 આવશે. પછી ગુણ એટલે ગુણાકાર કરીશું તો 6 પંચા 30 માઇનસ 21 માઇનસ 3 દુ 6. હવે આપણે શું કરીશું? તો અહીંયા કેટલા હતા? અહીં 2 છે માઇનસ. હા, જો આ ભૂલ કરીને આપણે, બરાબર? તો આપણે આ ઉતાવળ કરવા જઈએ તો આવી ભૂલ થઈ જાય. અહીંયા 4 વત્તા 3 7 આવે. 5 ગુણ્યા 6 માઇનસ 3 કૌંસમાં 7 માઇનસ 2 ગુણ્યા 3 વત્તા 8, 2 ગુણ્યા વત્તા 3 વત્તા 8, બરાબર? તો અહીંયા આપણે હવે 21 માઇનસ 6 વત્તા 8, બરાબર? તો હવે શું કરવાનું? આ પ્લસ પ્લસ છે એને ભેગું કરો તો 30 વત્તા 8 માઇનસ 21 માઇનસ 6, તો 30 ને 8 કેટલા થાય? 38. માઇનસ 21 ને 6 કેટલા થાય? 21 ને 6 27, બરાબર? તો 38 માંથી 27 જાય તો જવાબ આવે 11. કેટલો જવાબ આવે? 11. કેટલો આવે? 11. તો 11 આમાં છે, 12 13 11. પ્રશ્ન નંબર 3 નો વિકલ્પ નંબર 3 છે 11, એ આપણો સાચો જવાબ છે. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 4. એક મોપેડની કિંમત રૂપિયા 77,550 છે. બાઇકની કિંમત 23,000 વધુ છે. ઉતાવળ નહીં કરવાની. બાઇકની કિંમત 23,000 નથી, 23,000 વધુ છે. તો મોપેડ અને બાઇકની સંયુક્ત કિંમત શું હોય?
5550, 1,11,000, 1,78,100, 1,70,000. હવે આપણે જો ભૂલ શું કરીએ છીએ? આપણે ભૂલ કરીએ છીએ, આ 77,550 તો મોપેડની કિંમત છે, પણ બાઇકની કિંમત 23,000 આપણે ગણી લઈએ, પણ 23,000 નથી. અહીં શું છે? જો શબ્દ વધુ છે તો બાઇકની કિંમત શોધવી હોય તો શું કરવાનું? પહેલા આપણે બાઇકની કિંમત શોધવી પડે. તો બાઇકની કિંમત શોધવા માટે પહેલા 77,550 વત્તા 23,000 કરો. ચલો કમેન્ટમાં મને તમારે જવાબ જણાવો કેટલો થાય છે આનો સરવાળો. તમારે મને 7 ને 1 8 ને 2 10, તો આનો જવાબ થયો 1,00,550, બરાબર? 1,00,550. આ શું થઈ? બાઇકની કિંમત થઈ. હવે બંનેની સંયુક્ત કિંમત કઈ છે? તો 1,00,550 બાઇકની અને 77,550 એ થઈ આપણી મોપેડની કિંમત. હવે ફરી સરવાળો કરો, 0 5 5 10 0 વધી પડી 1, 5 5 10 ને 1 11 એકડો વધી પડી 1, 7 ને 1 8, 7, 1,78,100. ભાઈ આમાં ક્યાંય છે 1,78,100? તો પ્રશ્ન નંબર 4 નો વિકલ્પ આવશે 1,78,100, 3 નંબર, બરાબર? આગળ જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. બે સંખ્યાઓનો ગુણાકાર 8192 છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી હોય તો નાની સંખ્યા ખાલી જગ્યા છે. વિકલ્પ એ 1 છે 8, વિકલ્પ 2 છે 16, વિકલ્પ 3 છે 32 અને વિકલ્પ 4 છે 64. ચલો આપણે એક સંખ્યા ધારી લઈએ એક્સ અને બીજી સંખ્યા એના કરતા બમણી છે અને બંનેનો ગુણાકાર, એટલે આપણે ગુણાકાર કરીએ બીજી સંખ્યા બમણી એટલે 2x બરાબર કેટલા છે? 8192 છે, બરાબર? હવે આપણે અહીંયા 2x નો સ્ક્વેર કરીએ, 2 2 આ બંનેનો ગુણાકાર કરીએ તો 2x અને આનો વર્ગ થશે, બરાબર? 8192. અહીંયા બે ગુણાકારમાં છે એટલે આપણે એના ભાગાકારમાં લઈશું. એક્સ સ્ક્વેર બરાબર 8192 છેદમાં 2. હવે 8192 છેદમાં 2 કર્યું આપણે તો એને આપણે ભાગીશું, બરાબર? એ ગુણાકારમાં છે તો એને આપણે ભાગીશું તો આવશે એક્સ નો વર્ગ બરાબર 4096. હવે આ વર્ગ છે તો આ બાજુ આવે તો વર્ગમૂળ, તો એક્સ બરાબર 4096 નું આપણે વર્ગમૂળ શોધવાનું છે, તો 4096 નું વર્ગમૂળ આવે 64. તો એક્સ બરાબર શું આવ્યું? 64. તો નાની સંખ્યા કઈ હતી? 64, કારણ કે બીજી સંખ્યા તો બમણી એટલે એના કરતા ડબલ છે. તો 8 ના આવે, 16 ના આવે, 32 ના આવે, જવાબ આવે વિકલ્પ 4 64, બરાબર? પ્રશ્ન નંબર 6, પદાવલી 2 માઇનસ 12 3 વત્તા 4 10 આનું મૂલ્ય શોધવાનું છે. ચલો હું પહેલા પદાવલી લખી દઉં. 2 કૌંસમાં 12 માઇનસ 3 વત્તા 4 કૌંસમાં 10 માઇનસ 7. ચલો આનું આપણે શોધી લઈએ મૂલ્ય. શું શોધી લઈએ? મૂલ્ય, બરાબર? તો પહેલા શું કરવાનું? કૌંસ ખોલ દો. 2 કૌંસમાં 12 માં 3 જાય તો કેટલા રે? 9 રે, બરાબર છે ને? ભાઈ હું ભૂલ નથી કરતો ને? અને 10 માંથી 7 જાય તો 3 રે. ચલો આનો ગુણાકાર કરો, 9 દુ 18 ને 4 તરી 12, તો 12 ને 18 કેટલા થાય? 12 ને 18 થાય 30. 30 દેખાય છે ભાઈ અહીંયા? આઈ રહ્યા. વિકલ્પ નંબર 2 જવાબ આવે 30. ચલો આજનો છેલ્લો દાખલો, પ્રશ્ન નંબર 7. બે સંખ્યાઓનો સરવાળો 1,25,600 છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી 14,400 નાની હોય તો નાની સંખ્યાનું માન ખાલી જગ્યા થાય. આપણને શું કહે છે કે બે સંખ્યાઓનો સરવાળો, બરાબર? આપણે લઈએ બે સંખ્યા x વત્તા અને એક સંખ્યા, જો એક સંખ્યા બીજી સંખ્યાથી 14,400 નાની છે તો આપણે 14,400 કરી દઈએ અને એક્સ વત્તા એ નાની છે તો એના લેવલ કરવા માટે આમાં 14,400 ઉમેરી દઈએ, બરાબર? તો હવે શું થયું? આ એક્સ એક્સ શું થયા? 2x વત્તા 14,400. આ સરવાળો કેટલો થાય છે? 1,25,600. તો 2x બરાબર 1,14,400, બરાબર? તો 2x બરાબર શું થયું અહીંયા આપણે? 2x plus 14,400. હવે આ 14,400 ને આ બાજુ પ્લસ છે તો માઇનસ લઈ લે, કપડા બદલી નાખીએ આપણે આના. 1,25,600, આ બાજુ પ્લસ છે તો આ બાજુ માઇનસ થઈ જશે 14,400. આની તમે બાદ બાકી કરશો 14,400 ની, એટલે 2x બરાબર કેટલો આવશે? 1,12,000, અરે સોરી 1,11,000. કેટલો આવશે? 1,11,200. હવે એક્સ ની જોડે બે ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવશે 1,11,200 ભાગ્યા 2, તો જવાબ આવશે 55,600 છે. 55,600 આવી રહ્યા વિકલ્પ નંબર 3. જે પણ મિત્રોને ખ્યાલ ના આવે તે અમને કંઈ પણ પૂછી શકે છે, કમેન્ટમાં તમે જણાવશો તો આપણે એનું નિરાકરણ લાવવાનું, આપણે એનો સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં અમને જરૂર જણાવવાનું છે. ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી અને મિત્રો સાથે શેર તો દોસ્તો જરૂર કરજો. ચાલો ત્યારે સૌને ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત, એ આવજો.